surat શહેરના અઠવા વિસ્તારમાં બનેલી ઘટના જેવી જ ઘટના વરાછા વિસ્તારમાં બનવા પામી છે, જેમાં એક સિક્યુરિટી જવાન શ્વાન સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતો હોવાનું કેમેરામાં કેદ થવા પામ્યું છે, જેને લઈને લોકોમાં આક્રોશ જોવા મળ્યા હતા. તો પોલીસે ફરિયાદ લઈ તપાસ હાથ ધરી છે. નરાધમો હવે હવસની દરેક સીમાઓ પાર કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે અગાઉ અઠવા વિસ્તારમાં એક શ્વાન સાથે નરાધમ દ્વારા કરેલા ખરાબ કૃત્ય બાદ પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. તો હવે આવી જ એક ઘટના વરાછામાં બનવા પામી છે. વરાછામાં સિક્યુરિટી કંપનીમાં નોકરી કરનાર દયાશંકર શર્મા નામનો ઈસમ શ્વાન સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતો હોવાનું સીસીટીવી સામે આવ્યા છે. જેના આધારે પોલીસને જાણ થતાં વરાછા પોલીસે સીસીટીવીના આધારે ગુનો નોંધી શ્વાન સાથે ખરાબ કૃત્ય કરનારને વિરુદ્ધ ફરિયાદ નોંધી તેને ઝડપી પડવા ચક્રો ગતિમાન કર્યા છે. તો સમગ્ર ઘટનાને લઈને પ્રાણી પ્રેમીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. પ્રાણી પ્રેમીઓએ સીસીટીવીના આધારે પોલીસ કાર્યવાહી કરે તે માંગ કરી છે. સાથે પ્રાણીઓને લગતા કાયદાનો પણ કડક અમલ થાય તે માંગ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સીટા.